નવુ વર્ષ આવતાની સાથે જ ગુનેગારોનો દોર શરૂ થયો હોય, એક તરફ પોલીસ ગુનેગારોને પકડવા અનેક પ્રયત્નો કરી રહી છે, તો બીજી તરફ પોલીસના નામે ખોટી અળખ આપીને સ્થાનિક લોકોને હેરાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઝાપા બજાર ખાતે રહેતા સાહિલ ખાન જે પોલીસ હોવાનું અને પોલીસ જેવા વર્ણન કરીને પોતાના સાગરીકો સાથે મળીને ઝાપા બજાર તૈયબી મોહલ્લામાં રહેતા ઉષ્મા અય્યબ શેખ પરિવારના ઘરમાં તોડફોડ કરી હતી. ઝાપા બજાર ખાતે રહેતા સાહિલ ખાન જે પોલીસ હોવાનું અને પોલીસ જેવા વર્ણન કરી પોતાના સાગરીકો સાથે મળીને ઝાપા બજાર તૈયબી મોહલ્લામાં રહેતા ઉષામા અય્યુબ શેખ ગરીબ પરિવારોના ઘરમાં તોડફોડ કરી લાકડાના ફટકા વડે ગંભીર માર માર્યા હતા, જેમાં પરિવારને ઈજાગ્રસ્ત લોકોએ સહારા દરવાજાના મેડિકલ કોલેજમાં સારવાર કરાઈ હતી. ઈજાગ્રસ્ત ઉસામાનું કહેવું છે કે સાહિલ અગાઉ ટીઆરબીમાં નોકરી કરતો હતો અને તેને કોઈ કારણસર કાઢી મૂકવામાં આવ્યા હતા, પરંતુ હવે કોઈ નોકરી કરતો નથી, તો છતાં પોલીસમાં નોકરી કરે છે તેવું જણાવીને ગલી મહોલ્લામાં લોકોને આવવા જતા દાદાગીરી કરે છે અને ખોટા રૂપિયા માંગતો રહે છે. હાલ સારવાર માટે મેડિકલ કોલેજ ગયા હતા તે વખતે ત્યાં આવી ધમકી આપી અને હાલ ઈજા પામેલ પરિવાર પોલીસથી ન્યાયની આશા રાખી રહી છે. જુબેર પઠાણ સાથે Samay media news Surat.
Usama Ayub Sheikh, Jhapa बाजार तैयबी मोहल्ले में घटना हुई है। मारम मारी की है इन लोगों ने। मैं घर पर था, मुझे पहले घर से बाहर बुलाया, बातचीत की। और ये लोग तीन लोग थे, झापा बाजार तैयबी मोहल्ले में रहते, पुरानी अस्पताल की गली में। खान पठान, नासिर खान पठान, यूसुफ खान पठान, घर में घुस के मारा है। बस मैं उसको पूछने गया, भाई तू मिलने में ये सब लुखा पैसे उगरानिया ने सब करता है, तो मैंने उसको पूछा भाई क्यों ऐसा, तो वो सीधा मुझे बोलने लगा, बोलना तेरी माँ का तेरी बहन का करके, और मैं भागा घर, तो मुझे घर पर मारना आया। ટીઆરબીમાં હતો, હમણાં પોલીસ બનીને ફરે છે, નકલી પોલીસ કઈ છે ને એ બનીને ફરે છે. હજુ કઈ જાણવા કાર્યવાહી ચાલશે આગળ. લીગલી जो है वो चाहिए हमको, लीगली कार्रवाई चाहिए।